ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ એસટી બસ સ્ટેન્ડની ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઓચિંતી મુલાકાતનો મામલો, નવા એસટી બસ સ્ટેન્ડમાં અનેક અસુવિધાઓ સામે આવી. આણંદ જિલ્લામાં નિર્માણ પામેલી પોલીસ આવાસના લોકાર્પણ પ્રસંગે આણંદ ખાતે પધારેલા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકાર્પણ કાર્યક્રમ ટૂંકમાં જ પૂર્ણ કરી આણંદના નવા બસ સ્ટેન્ડની આકસ્મિક મુલાકાત લીધી હતી. હર્ષ સંઘવીની મુલાકાત ટાણે રખડતા પશુ પણ વચ્ચે આવ્યા હતા. હર્ષ સંઘવી અને ધારાસભ્ય યોગેશ પટેલ પશુની અડફેટમાં આવતા આવતા માંડ બચ્યા હતા. થોડા દિવસો પૂર્વે કચરો પણ નાખી સાંસદ પાસે સફાઈ કરવાનો મામલો પણ સામે આવ્યો હતો. આ મામલાને લઈને ડેપો મેનેજર અને કંટ્રોલરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડેપો મેનેજર કમલેશ શ્રીમાળી સસ્પેન્ડ કરાયા છે. કંટ્રોલર બળવંતસિંહ ઝાલાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આણંદ એસટી બસ સ્ટેન્ડની ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઓચિંતી મુલાકાતના મામલે નવા એસટી બસ સ્ટેન્ડમાં અનેક સુ- અસુવિધાઓ સામે આવી હતી. હર્ષ સંઘવીની મુલાકાત ટાણે રખડતા પશુ પણ વચ્ચે આવ્યા હતા. બસ સ્ટેન્ડમાં તૂટેલા બાકડા, શૌચાલય પણ ગંદા નજરે આવ્યા હતા. પીવાનું પાણી પણ બંધ હોવાનું સામે આવ્યું હતું. પંખા પણ ચાલુ ન હતા અને જે હતા તે પણ કડંગી અવસ્થામાં હતા. હર્ષ સંઘવી અને યોગેશ પટેલ ધારાસભ્ય પશુની અડફેટમાં આવતા માંડ માંડ બચ્યા હતા. આ આ મામલાને લઈને ડેપો મેનેજર અને કંટ્રોલરને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડેપો મેનેજર શ્રીમાળી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કંટ્રોલર બળવંત ઝાલાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।